પૂજ્ય રામદેવજી બાબાના વંશજ પરમ પૂજ્ય આનંદસિંહજી તુવરની ઉપસ્થિતિમાં ભુજ ખાતે રામદેવપીર બાબાના ભક્તનું એક વિશાળ સ્નેહમિલન યોજાયું હતું, જેમાં રામદેવરા ખાતે ભવનના નિર્માણની જાહેરાત કરાઈ. રાજસ્થાનના રામદેવરા ખાતે ભુજના ભક્તગણ દ્વારા નવા ભવનની જાહેરાત આજે પૂજ્ય આનંદસિંહજી તુવરની ઉપસ્થિતિમાં યોજાયેલ એક સ્નેહમિલનના કાર્યક્રમમાં કરવામાં આવતા ભાવિકોએ તાળીના ગડગડાટથી આ રામદેવરા ખાતે આકાર લેનાર ભવનની જાહેરાતને વધાવી લેવામાં આવી હતી અને તે માટે આર્થિક સહયોગની પણ દાતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવતા આનંદસિંહજી તુવરે તમામ દાતાઓ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી અને પૂજ્ય રામદેવજી મહારાજના આશીર્વાદ સાથે સૌને સાધુવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભુજ ખાતે આજે બાબા રામદેવ સેવા સમિતિ રામદેવરા કે તત્વધાન મેં બાબા રામદેવ પ્રચાર પરિષદ રામદેવ ભક્ત સંગમ દ્વારા એક ભુજ ખાતે સંયુક્ત સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલનમાં પરમ પૂજ્ય રામદેવજી બાબાના વંશજ પરમ પૂજ્ય આનંદસિંહજી તુવર ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે મહંત લાલગીરી બાપુ રુદ્રાણી જાગીર અને તુંવર શ્રી દિલીપ દાદા ફરાદી રામદેવ પીર મંદિરના મહંત પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં સ્નેહમિલનમાં સૌ ભક્તોને આવકાર આપવામાં આવ્યો હતો. ત્યારબાદ ખાસ કરીને રામદેવરા ખાતે સમગ્ર કચ્છમાંથી જે ભાવિકો જાય છે તેમને ઉતારાની વિશેષ સુવિધા ઉપલબ્ધ થાય તેવા હેતુ સાથે પૂજ્ય આનંદસિંહજી તુવર બાપુએ જાહેરાત કરી હતી અને એ જાહેરાતને વધાવી લઈ સૌ દાતાઓના સહયોગથી આગામી દિવસોમાં રામદેવરા ખાતે યાત્રિક વિશ્રામગૃહનું નિર્માણ થશે તેવી જાહેરાત કરવામાં આવી હતી અને દાતાઓ દ્વારા દાનની પણ જાહેરાત કરવામાં આવી હતી. સૌ પ્રત્યે પૂજ્ય આનંદસિંહજી તુવર અને અન્ય સંતગણોએ આભારની લાગણી વ્યક્ત કરી અને સાધુવાદ પાઠવવામાં આવ્યા હતા. સ્નેહમિલનના કાર્યક્રમમાં આનંદસિંહજી તુવરના ભક્તગણ હરજીભાઈ મારવાડા, અમરસિંહભાઈ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં સૌએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સૌનું સન્માન કરવામાં આવ્યું હતું અને દાતાઓનું પણ વિશેષ સન્માન કરાયું હતું.
मैं आनंद सिंह तंवर, बाबा रामदेव जी का वंशज, राजस्थान, जिला जैसलमेर, राजस्थान। आज जो कच्छ की पवन धरा पर भुज में सभी बाबा रामदेव जी के भक्तों का राष्ट्रीय सम्मेलन है, स्नेह मिलन है, इसमें मैं सभी का स्वागत करता हूं। और हमारे जो ये कार्यक्रम चल रहा है, सब बाबा रामदेव जी के समस्त भक्तों को हिंदुस्तान के स्तर पर भी आपस में जोड़ना और रामदेवरा से उनको सीधी सूचना मिलती रहे और सामाजिक समरसता का कार्य, जो समाज के अंदर भेद है, अबड़छेट है, ऊंच नीच है, उसको जो बाबा रामदेव जी ने हमको मार्ग दिखाया था, उसी मार्ग को आगे चलते हुए सामाजिक जो भेद है उनको मिटाने का कार्य हमारा संगठन करता है। इसमें बाबा रामदेव प्रचार परिषद और रामदेव भक्त, ये दो संगठन काम करते हैं। उसका उनका दोनों का आज भुज में संयुक्त सम्मेलन है।
अभी तक कितनी जगह पे ऐसे सम्मेलन हुए हैं?
ये लगभग एक साल में एक बार तो पूरे राष्ट्रीय करते हैं, फिर जगह जगह होते रहते हैं। जो स्थानिक तौर पे करते हैं वो अपने स्तर पे करते हैं, लेकिन हर साल होता है। ये 25 साल से चलता है और मैं सेना से रिटायर्ड हूँ और बाबा रामदेव जी का वंशज हूँ, इसलिए मैंने ये जो 25 साल से कार्य कर रहा हूँ उसमें सभी भक्तों का स्नेह मिला है और आगे से आगे समाज के अंदर इसी प्रकार के सामाजिक समरसता बनी रहे, ये मैं बाबा रामदेव जी से प्रार्थना करता हूँ।
अभी तक आपको कितनी सफलता मिली है सबको जोड़ने में?
सफलता तो हमारे तो आज से 650 साल वर्ष पहले से चल रही है। ये हम कोई नया काम नहीं कर रहे हैं, ना नया संगठन में। हमारे तो जो बाबा के अनुयायी है वो सब स्वतः ही मानते हैं। हमारा तो काम है उनका आपस में कोऑर्डिनेशन बनाना और सभी लोगों को आपस में जोड़ना, ताकि रामदेवरा की सूचना यहाँ मिले, यहाँ के लोग भुज के, कच्छ के जैसे वो सब भी आपस में ओळखाण करे, इसके लिए ऐसे छोटे छोटे कार्यक्रम होते रहते हैं। बाकी हमारा कोई अलग से मिशन नहीं है। जो बाबा रामदेव जी ने 650 वर्ष पहले चलाया था, विशेषकर अबड़छेड़, छुआछूत और भेदभाव मिटाने का काम किया था, उसी विचारधारा को हम सब मिल के भक्त आगे बढ़ा रहे हैं। मैं बाबा रामदेव जी वंशज होने के नाते मुझे ये सब आगेवान मानते हैं और मेरी आज्ञा कहो या मेरे प्रति श्रद्धा के कारण ये धर्म के प्रचार में काम लगे हुए हैं।
રામજી મેરિયા મારું નામ છે. આજે રાષ્ટ્રીય લેવલનું એક પરિસંવાદ અને સ્નેહ મિલન બાબા રામદેવજી મહારાજ જેમણે ભારતભરમાં ભ્રમણ કરીને જે લોકોને જાગૃત કર્યા હતા, સમાજમાં વ્યાપેલા કુરિવાજો અને આભડછેટ, છૂઆછૂત, ભેદભાવ આવા જે દૂષણો છે એને ડામવા માટે વર્ષો પહેલાં, હજારો વર્ષો પહેલાં જ્યારે બાબા રામદેવ પીરે કમર કસી અને લોકોને એકત્રિત કર્યા હતા, એ ભાવનાને લઈને આજે રામદેવ પીરના વંશજ આનંદસિંહજી તંવર બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને ભુજમાં એક મોટો મેળાવડો છે. ભારતભરમાંથી લોકો અહીંયા આવ્યા છે અને આ મુહિમને આગળ વધારવા, લોકોમાં સમરસતાનો માહોલ ઊભું થાય અને બાબા રામદેવ અને જે લોકો માને છે, આજે ભારતભરમાં ગામડે ગામડે તમે જોશો તો કોઈ એવું ગામ નહીં હોય કે જ્યાં રામદેવ પીરનું મંદિર ના હોય, અને એ આજથી વર્ષો પહેલાં થયું છે. ત્યારે આપણે જાગૃત બનીને હવે અત્યારે આ મુહિમને આગળ વધારી અને સમાજમાં સમરસતા ફેલાય અને લોકોમાં અંધશ્રદ્ધા, કુરિવાજો અને ડામવા માટેનું આ એક કાર્ય છે. અને રિટાયર આર્મીમેન હોવાના નાતે બાપુ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને લોકોમાં જાગૃતતા આવે એવું કાર્ય થઈ રહ્યું છે. અને આજનું આ જે સંમેલન છે એમાં ભારતભરમાંથી જે લોકો આવ્યા છે એ મુહિમને આગળ વધારવા માટેનો એક આ અમારો પ્રયાસ છે.